નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આ એ જ બાજરાનો પાક છે કે જેમાં આપણે વખેડા કાઢ્યા હતા. જોઈ લ્યો, વખેડા કાઢ્યા પછી નજારો. હવે જે ખડ કે જે કંઈ વધ્યું છે તો એના માટે દવાનો રાઉન્ડ આપણે ચાલુ કર્યો છે. દવામાં વાત કરી તો એટ્રાજીન જે દવા આવે ટેકનિકલ, એ દવાનો છંટકાવ ચાલુ છે કે જે ગોળ પાંદડીવાળા ખરને નાબૂદ કરે છે, જે સિલેક્ટિવ પાકોમાં જ વપરાય છે. એનું ખાસ ધ્યાન રાખવું, કોઈ પણ પાકમાં ડાયરેક્ટ અથવા તો એગ્રોવાળાની સલાહ લઈને જ આપવું, ડાયરેક્ટ કોઈ પણ પાકમાં ન આપવું. ક્યારે આપવું ને એ બધી એની માહિતી આપણે કોઈ કૃષિ નિષ્ણાત અથવા તો એગ્રોવાળા પાસેથી લઈ લેવી. અને આ આપણે સ્પ્રે છે એ ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર પંપથી કરી રહ્યા છીએ. જો આવી રીતે એક સાથે બે પાટિયા લેતા આવતા છે, બે પાટિયામાં એક સાથે. અને આ જે ગોળ પાંદડીવાળો ખડ છે એ પણ આમાં નાબૂદ થઈ જશે. તમે પણ તમારા પાકમાં આ રીતે જો ગોળ પાંદડીવાળું ખડ હોય તો બાજરાના પાકમાં આવી રીતે એટ્રાજીન નામની દવાનો છંટકાવ કરી શકો છો અને ખડને નાબૂદ કરી શકો છો. વીડિયો નિહાળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ મિત્રો.